સુરતમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન જ સ્કૂલમાં કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં કાપોદ્રાની ધારુકા કોલેજ કમ્પાઉન્ડમાં આવેલા ડાયમંડ સ્કૂલના ગેટ બનાવતી વખતે છજ્જાનો ભાગ ધરાશાયી થતાં ત્રણ મજૂરો દબાયા હતા, જેમાં બેના મોત થયા હતા તો એક મજૂરને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં દુઃખદ ઘટના બનવા પામી છે. કાપોદ્રામાં શાળાનો ગેટ બનાવતી વખતે છજ્જાનો ભાગ ધરાશાયી થતાં ત્રણ શ્રમિકો દબાઈ જવા પામ્યા હતા. કાપોદ્રાની ડાયમંડ સ્કૂલમાં ગેટનું કામ ચાલી રહ્યું હતું. ચાલુ કામ દરમિયાન છજ્જું તૂટવાની ઘટના બની હતી. ગેટની કામગીરી દરમિયાન છજ્જાનો એક ભાગ એકાએક ધરાશાયી ધડામ ખાઈને તૂટી પડ્યો હતો. ઘટના સ્થળે પહોંચેલી ફાયરની ટીમે ત્રણેય શ્રમિકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. દટાયેલા ત્રણેય શ્રમિકોને સારવારથી સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા શ્રમિકોમાંથી બે શ્રમિકોને મૃત જાહેર કરવામાં આવ્યા છે. મૃત થયેલા શ્રમિકોના નામ સૂરજ મુકેશ સોલંકી અને આકાશ મુકેશ સોલંકી હોવાની માહિતી મળી છે, જ્યારે એક શ્રમિક ઈજાગ્રસ્ત છે, જેની સારવાર ચાલી રહી છે. તેનું નામ છે રોહિતભાઈ.
અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના જેબી ધારુકાવાલા કોમ્પ્લેક્સ ખાતે એક છતનું કામ તોડવાનું કામ ચાલતું હતું. એમાં છત પડી જતા કેટલાક વ્યક્તિઓ નીચે દબાયેલા તેવી માહિતી પોલીસને મળતા તાત્કાલિક પોલીસની ટીમ પોતાના સ્ટાફ સાથે આવી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગડે અને બીજી રીતના બચાવ કામગીરીમાં કોઈ અડચણ ના થાય એ હેતુસર આવી જાય અને બચાવની કામગીરી આરંભ કરેલ છે. અને હાલ આમાં જે પ્રમાણેની કેઝ્યુલિટી છે એ લોકો સિવિલ હોસ્પિટલ સ્મીમેર ખાતે લઈ ગયેલ છે. ત્યાંથી માહિતી આવે, આગળની માહિતી આપવામાં આવશે.
સુરતના કાપોદ્રા ખાતે ધારુકા કોલેજ કમ્પાઉન્ડમાં ડાયમંડ સ્કૂલમાં બનેલી દુર્ઘટનામાં બે શ્રમિકોના કરુણ મોત થયા હોય અને એક શ્રમિક ઈજાગ્રસ્ત હોય, જેને લઈને લોકો પણ ઉમટી પડ્યા હતા. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.